લોકસભાની ચૂંટણીના જે ક્ષત્રિય આંદોલન થયું અને તેના જ અગ્રણી પીટી જાડેજા ઓળખતા જશો ને તમે હા એ જ પીટી જાડેજાને લઈને એક મોટા સમાચાર અત્યારે રાજકોટથી સામે આવી રહ્યા છે કે તે વ્યાજખોરીનો ધંધો કરી રહ્યા હોય તેઓ એક ફરિયાદીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે ફરિયાદી પ્રમાણે એવું હતું કે સાઠ લાખ રૂપિયા તેમણે લીધા હતા ત્રણ ટકાનું વ્યાજ હતું અને તે બાદ પીટી જાડેજાએ ત્રીસ લાખ રૂપિયા આરટીજીએસ કરાવી લીધું ત્રીસ લાખ રૂપિયા રોકડા આપી દીધા પરંતુ જે ફરિયાદી હતો તે નવ દિવસ અગાઉ ચૂકી ગયો અને નવ દિવસ બાદ એને મૂડી આપવાની હતી પરંતુ જે થોડોક સમય મોડું થાય છે તો પીટી જાડેજાએ એવું કીધું કે તારું ઘર પણ પળાવી લઈશ અને તને રાજકોટમાં પણ નહીં રહેવા તો આ બધા મામલાને લઈને ફરિયાદીએ મીડિયા સમક્ષ પણ પોતાની વાત કરી છે અને પોલીસે પણ શું કહ્યું છે તે સાંભળી લઈએ તેમની પાસેથી ચોપન લાખ આશાપુરા ફાઇનન્સવાળા પીપી જાડેજા પાસેથી ચોપ્પન લાખ સાઠ હજાર વ્યાજે લીધા હતા પચીસ લાખ રૂપિયાને મને આરટીજીએસ કરી દીધું હતું અને ઓગણત્રીસ લાખ સાઠ હજાર રોકડા આપ્યા હતા દર મહિને ત્રણ ટકા લેક રૂમ એને વ્યાજ આપતો એક લાખ એંસી હજાર પાંચ મહિના મેં વ્યાજ આપ્યું એને પછી મને કે તું પહેલી તારીખે આપી દે પૈસા મને મારે મેં એની પાસે બાવીસ ત્રણેય લીધા હતા એટલે મારે બાવીસ પાંચે પૂરું થતું તું એની બદલે એ કે મારે પહેલી તારીખે જોઈ છે એટલે પહેલી તારીખની બદલે મેં એને દસ દિવસ નવ દિવસ મોડા આપ્યા દસ તારીખે આપ્યા મેં એને ત્રીસ લાખનું આરટીજીએસ નાગરિક બેંકમાંથી કર્યું અને ત્રીસ લાખ રોકડા આપ્યા પોલીસ પાસે આશા એટલી કે કડક લાયસન્સ રદ કરે અને મારી ફાઇલ પરત અપાવે મારું લખાણ બધું કેન્સલ કરાવી દે અને ચેક મારા પરત અપાવે શું છે એમ કહે છે કે દસ લાખ દસ ટકા વ્યાજ લેખે એક મહિનાનું વ્યાજ તારે વધારે દેવું પડે નવ દિવસ મેં કીધા પછી મોડા આપ્યા ને એટલે

એમાં હકીકત એવી હતી કે ફરિયાદીને ધંધા માટે પૈસાની જરૂરિયાત હતી તો ફરિયાદીએ આરોપી પાસેથી સાઠ લાખ રૂપિયા ત્રણ ટકા વ્યાજના લેખે લીધા હતા અને ફરિયાદીએ પૈસા પરત ચૂકવ્યા છતાં એમના પાસેથી પાંચ પાંચ લાખના જે સાત ચેક લખાવ્યા હતા અને મકાનના દસ્તાવેજની ફાઇલ અને સાટાગત લખાવી હતી આ આરોપી એમને પરત નહીં કરતા હતા અને વ્યાજના પૈસાની પઠાણી ઉઘરાણી કરતા હતા એના માટે લઈને ફરિયાદી આરોપી વિરુદ્ધ એક ફરિયાદ નોંધાઈ છે અને હાલમાં તપાસ ચાલુ છે આ મેટરમાં આઈપીસીની કલમ ત્રણસો ચોરાસી પાંચસો ચાર અને પાંચસો છ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે સાથે સાથે મની લેન્ડિંગ એક્ટની કલમો પણ લગાવવામાં આવી છે અને હાલની તપાસમાં એમના પાસે કોઈ લાયસન્સ હોય એવું સામે આવ્યું નહીં જો કે આગામી સમયની અંદર જે ક્ષત્રિય સમાજનું સંમેલન હતું તેમાં અગ્રણી તરીકે પીટી જાડેજા હતા અને હવે તેની વિરુદ્ધમાં જ ફરિયાદ નોંધાઈ ગઈ છે ત્યારે આગામી સમયની અંદર શું થાય છે તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો મને આપશો રજા નમસ્કાર